ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have super day, have fantastic day. સુપ્રભાતમ. આપ સૌનું સ્વાગત છે મિત્રો તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. જે મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા સગા સંબંધીઓ મિત્રો, મિત્ર મંડળ, કોઈ પણ જે વ્યક્તિઓ તૈયારી કરતા હોય ટેકનિકલની, એમને પણ સબસ્ક્રાઇબ કરાવડાવજો. ટેલિગ્રામ ચેનલ મિત્રો જોઈન કરી લેજો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે, અને બીજા કોઈ ડિફિકલ્ટી માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, બરોબર? બધા જની લિંક જે છે મિત્રો તમને યુટ્યુબના બાયોમાં મળી રહેશે. તો આ થઈ ગયું મિત્રો મારું પ્રમોશન્સ. હવે મિત્રો તમારા પ્રમોશન્સની વાત કરીએ તો જે રીતના તમે થંબનેલ જોઈને આવ્યા છો એ રીતના લેબટેક કેમેસ્ટ્રીવાળા માટે સ્પેશિયલ મિત્રો મેં આ વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે હવે જેટલા પણ લોકોના મેસેજ આવે છે એ મોટા ભાગના નેવું ટકા લોકો બધા જ લેબટેક કેમેસ્ટ્રી છે. લેબટેક કેમેસ્ટ્રી. હવે જો મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મારે મિનિમમ ત્રણ હજાર પ્લસ લોકોના મેસેજ પેન્ડિંગ છે. તો ઘણા મિત્રો એમ કે સર તમે જવાબ નથી આપતા, તો મિત્રો માફી માગું છું, હું કેપેબલ નથી એક સાથે બધાના જવાબ આપવા માટે. અને હવે જવાબ આપું તો હવે તો એક્ઝામે પૂરી થઈ જશે, બરોબર છે મિત્રો? કારણ કે બીજું બધું પણ કામ હોય છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી વાળા મિત્રોને હું પ્રયત્ન કરીશ કે એમના માટે આજના દિવસમાં હું મોક ટેસ્ટ બનાવી શકું, બરોબર? હું ટ્રાય કરીશ મિત્રો કે તમને મોક ટેસ્ટ મળી જાય. હવે મિત્રો પોઈન્ટની વાત એવી છે કે last move for Labtech chemistry. Labtech કેમેસ્ટ્રીમાં મિત્રો પાસ થવા માટે તમે હજી જો કાંઈ પણ ચૂક્યા છો તો હજી પણ તમારી આગળ સમય છે મિત્રો, બરોબર? હજી તમારી આગળ કુલ પચીસ દિવસનો સમય છે, એટલે ઓલમોસ્ટ તમે મહિનો ગણી લો મિત્રો, બહુ વધારે સમય કહેવાય, કારણ કે આગળની ભૂલોથી શીખીને આપણે છેલ્લું પેપર દેવાનું છે લેબટેક કેમેસ્ટ્રીનું, બરોબર છે? કોઈ પણ સંજોગોમાં પાસ કરવાનું છે. તો મિત્રો એમની એબીસીડી આપણે જોઈએ, એ થી લઈને ઝેડ, એક પણ જગ્યાએ ભૂલ ના થવી જોઈએ, બરોબર? રિસેન્ટ પેપર પૂરા થયા એમાંથી શું શીખ્યા, આગળના દિવસોમાં આપણે શું કરવાનું છે, સિલેબસની અંદર કયા ટોપિક પર કેટલો ભાર દેવાનો છે, બરોબર? ટાઈમ મેનેજમેન્ટથી લઈને આ બધી વસ્તુ આપણે સમજવાની છે. પણ મિત્રો ધ્યાન રાખો, જો તમે આ પચીસ દિવસની અંદર થોડું પણ કોમ્પ્રોમાઇઝ કરશો મિત્રો, let go કરશો તો નહીં ચાલે મિત્રો, કારણ કે બહુ સારા વિદ્યાર્થીઓ પડ્યા છે મિત્રો માર્કેટમાં, જે બહુ એટલે બહુ સારી એવી પ્રિપરેશન અત્યારથી નહીં, જ્યારથી એક્ઝામની ડેટ આપણે પહેલો મેથેમેટિક્સનો લેક્ચર સ્ટાર્ટ કર્યો ને ત્યારથી મિત્રો આ બધા જ વિદ્યાર્થીઓ એક્ટિવ છે અને હાઈલી એક્ટિવ છે મિત્રો. તો તમે એમ કહેતા હોય કે આમથી આમ કરશું તો બકી જશે, ચાલી જશે, તો એવું કાંઈ પણ થશે નહીં મિત્રો, સમજાય છે મિત્રો? તો હવે મિત્રો આપણે વાત કરીએ લેબટેક કેમેસ્ટ્રી, બરોબર છે? Labtech chemistry.
જો મિત્રો, બધા મિત્રોના સાયન્ટિફિક સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે મેસેજ આવતા હોય છે, એકસો ને પાંચ બહુ મોટી વેકેન્સી છે, બરોબર? સર સિલેબસ શું હશે? સર એની બુક તમે પ્રોવાઈડ કરો? તો મિત્રો, કાંઈ નથી હું પ્રોવાઈડ કરતો, કારણ કે હું તમને હા પાડી દઉં તો જો મારે કરવું જ હોય, બરોબર, તો હું તમને પહેલેથી ના કહી દઉં ચાલો આ આ બુક આ બુક કરી નાખો. ઓફિશિયલ સિલેબસ નહીં આવે મિત્રો ત્યાં સુધી આપણે અંધારામાં તીર નહીં મારીએ. મારે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારે ગેરમાર્ગે દોરવા નથી મિત્રો. પણ હા, હું એની કરાવડાવીશ પ્રિપેરેશન, એ પાક્કું છે મિત્રો. પહેલેથી લઈને છેલ્લે સુધી જેમ આ એક્ઝામમાં ગાઈડ કર્યા તેમ તે એક્ઝામની અંદર પણ હું મિત્રો ગાઈડ કરીશ. પણ હાલ તમે ટેકનિકલ સબ્જેક્ટ પર નહીં ઉતરતા. હાલ તમારે જે છે આગળનો જે નેવું માર્ક્સનો સિલેબસ છે, પાર્ટ એ ના સાઠ અને પાર્ટ બી ના ત્રીસ, એના પર ફોકસ કરો મિત્રો, બરોબર? હાલ આ બધી એક્ઝામ પર ફોકસ કરો એટલે ઓટોમેટિક તમારે એ વસ્તુ થઈ જવાની છે મિત્રો, બરોબર? તો મિત્રો, બધા પોતપોતાના લેબટેક કેમેસ્ટ્રીમાં પોતાને કેટલા માર્ક્સ થાય છે, બરોબર, એ કમેન્ટ કરજો મિત્રો, બરોબર છે? અને મારાથી થાય એટલી હું મદદ કરીશ, બરોબર? હજી હું તમને શું મદદ કરી શકું છું એ પણ તમે મને જણાવી શકો છો. જો ભાઈ, મારી આગળ પણ સમયનો અભાવ છે, પણ તમે મારી ફર્સ્ટ પ્રાયોરિટી છો, બરોબર? કારણ કે હાલ તમારી એક્ઝામ ચાલી રહી છે, છ મહિના, સાત મહિના, આઠ મહિનાથી આપણે આ વસ્તુ પાછળ ભોગ દીધો છે, તો હું ત્યારે હું થોડું ઘણું let go કરી શકું તો ચાલે, અત્યારે નહીં કરું, બરોબર? કારણ કે અત્યારે એક્ઝામ છે મિત્રો. હવે હું તમને તમે એક વસ્તુ પૂછો અને હું ટાઈમ ટુ ટાઈમ જવાબ ના આપું ને એક્ઝામ પતી જાય તો મિત્રો કંઈ કામનું નહીં. પણ મિત્રો એક શરીર છે મિત્રો, જેટલું થાય એટલું હું કરું છું, દોડાય એટલું દોડું છું, બરોબર? લેબટેક કેમેસ્ટ્રીની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો જો તમે પેપર અટેમ્પ કરવા જાવ છો તો એકસો ને વીસ માર્ક્સનો ટેકનિકલ જે સબ્જેક્ટ જે છે, બરોબર, ટેકનિકલ જે સબ્જેક્ટ જે છે એ તમારે અટેમ્પ કરવાનો છે. મેં મેં તમને ટાઈમ મેનેજમેન્ટ સિસ્ટમ આખી મેથડ સમજાવી હતી. પેલા આ શું કામ કરવાનો છે? તો કે ઈઝી છે અને મેથ્સ માટે છેલ્લે ટાઈમ વધારે આપણે આપી શકીએ તે. હવે એકસો ને વીસ માર્ક્સનું જે કન્ટેન્ટ છે મિત્રો, હવે આની અંદર ફર્સ્ટ પ્રાયોરિટી આપણે શેને આપવાની છે? આપણી બે બુક્સ છે. કેટલી? બે બુક. જો ભાઈ બધા એમ કે સર આ તો એક ને એક વસ્તુ, હું તમને આ વસ્તુ તમને રિવાઇઝ કરાવું છું, તમારે ધ્યાન દોરું છું મિત્રો, પાંચ દસ મિનિટમાં તમારું કાંઈ નહીં જાય, બરોબર? સૌથી પહેલા શોર્ટ થિયરી. શોર્ટ થિયરી વાળી બુક મિત્રો તમે સીધી એમસીક્યુ વાળી કરો છો, તમારા કોન્સેપ્ટ ક્લિયર નથી તો કંઈ કામનું નથી મિત્રો. શોર્ટ થિયરી વાળી બુક, એમાં ચેપ્ટર વાઇઝ લિમિટેડ એમસીક્યુ પણ મિત્રો આપેલા છે મિત્રો. આ બુક જે છે ત્રણસો સમથિંગ પેજની છે, ત્રણસો ચારસો પેજની આ બુક થઈ જવી જોઈએ મિત્રો, ભૂલાવવું ના જોઈએ. ત્યારબાદ મિત્રો આના અંદર છ હજાર એમસીક્યુ છે. કેટલા? છ હજાર એમસીક્યુ છે મિત્રો, એ કરવાના છે. આપણી બધી જ બુક્સનું સો એ સો ટકા રિઝલ્ટ છે, દરેક વિદ્યાર્થી માર્ક્સ લાવે છે, બરોબર? હું કોઈ માર્કેટિંગ નથી કરતો, પણ તમે રિવ્યુ વાંચ્યા છે. હું એ એ માટે પણ નથી કહેતો કે ભાઈ તમે પરચેસ કરો કે તમે મારી બુકનું, હું એમ એ માટે કહું છું કે તમે વાંચો ને પાસ થાવ, મેક્સિમમ માર્ક્સ લાવો આ બુક્સમાંથી. હવે આ બુક્સ કઈ એવી કઈ ખો બહુ મોટી આઈએમપી એવી નથી, પણ સિલેબસના બધા ટોપિકના એમસીક્યુ બનાવ્યા છે, એટલે એમાંથી જ પૂછાવાનું છે. આ સિમ્પલ છે. હું કઈ મારા કોઈ છેડા નથી કે ભાઈ આઈએમપી હું લઈ આવું ને એમાંથી પૂછે, પણ ગવર્મેન્ટે જેટલો સિલેબસ આપ્યો છે એટલો મેં ડિટેલ બનાવી દીધો છે એમસીક્યુમાં અને શોર્ટ થિયરીમાં બનાવી દીધો. તો એમાંથી પૂછશે તો એમાંથી આવવાનું છે, એમાંથી નહીં પૂછે તો બહાર તો આપણા કોઈના હાથમાં છે નહીં, બરોબર? તો ધ્યાન રાખજો મિત્રો. અને હમણાં જો નવું જાણવા મળ્યું, આ બુક જે છ હજાર એમસીક્યુ ની એક હજાર ને અઠ્ઠાણું પેજની છે, કેટલાની? એક હજાર ને અઠ્ઠાણું પેજની. આ બુક માર્કેટની અંદર કોઈ ઝેરોક્સ કરાવડાવી અને પછી એની એ બુક છસો રૂપિયામાં સેલ કરે છે. કેટલા? છસો રૂપિયામાં સેલ કરે. અરે ભાઈ, ત્રણસો રૂપિયામાં તો હું તમને કલર પ્રિન્ટમાં આપી દેત. જો મારે સેલિંગ જ કરવું હોત ને તો હું તમને ત્રણસો રૂપિયામાં આ આખી તમને બુક બાઇન્ડિંગ સાથે મળી જાય, એક number first class book colour print સાથે મળી જાય. સમજાય છે મિત્રો? પણ મારે છોકરાઓ પાસેથી નથી પૈસા લેવાના મિત્રો. તમે આ તમે જેને સેલ કરો છો એ એના ભવિષ્ય માટે દોડી રહ્યા છે, બરોબર છે? હાલ એ કોઈ ફાઇનાન્શિયલ ઇન્કમ નથી ધરાવતા, કોઈ એની આવક નથી, આવકનો મોટો સ્ત્રોત નથી. એ અત્યારે ઘરેથી લઈને પૈસા લઈને થોડું આમથી આમ મેનેજ કરતા હોય, બહાર રહેતા હોય છે, મહિનો પાંચ છ આઠ હજારની અંદર મેનેજ કરવાનું હોય છે, રહેવાના, જમવાના, લાઇબ્રેરીના, આ બધી વસ્તુ કરવાની હોય છે. અને એમાં તમે છસો રૂપિયા લ્યો છો મિત્રો, શરમ કરો યાર, શરમ કરો, થોડીક શરમ કરો. કદાચ તમે છાપીને સેલ કરો છો એનો મને કોઈ વાંધો નથી, મારે કાંઈ કોપીરાઇટનું એવું કંઈ છે નહીં, મેં એક પણ જગ્યાએ મારો વોટરમાર્ક નથી મુકાવડાવ્યો, બરોબર? પણ આટલી આવી ભારે ભરખમ કિંમત થોડી હોય, થોડીક તો શરમ કરો. છોકરાઓને લૂંટીને ક્યાં જાશો તમે? ઇન્કમ માટેના સોર્સ તો બહુ બધા છે, પણ આ આ વસ્તુ આ આ તમે છસો ની જગ્યાએ બસો રાખો તો તોય થોડું ઘણું વેલિડ ગણાય. ના કરો મિત્રો, આવું ના કરો, પ્લીઝ ના કરો, બરોબર? જો હું તમને કહું, લેબટેક કેમેસ્ટ્રી માટે એક એક ભાઈ છે, બરોબર, મને નામ નથી યાદ, એની પણ ચેનલ છે, એ અઢીસો રૂપિયા, બસો પચાસ સમથિંગ, બસો રૂપિયાનું એમનું કન્ટેન્ટ સેલ કરે છે મિત્રો, બરોબર છે? પણ એક નંબર કન્ટેન્ટ છે, પોતાનું બનાવેલું છે, મોસ્ટ આઈએમપી ટોપિક્સ કવર કરવાનો પ્રયત્ન કર્યો હતો એણે, બરોબર? એનું નાનું એવું બસો ત્રણસો ચારસો જણાનું જ ગ્રુપ છે, બરોબર? પણ બહુ સારું કામ કરે છે. એવી રીતે કોઈનું કોપી કરીને નથી કરતા. મેં ખુદ એ ભાઈ યારે વાત કરી હતી એકવાર, બરોબર? એમની ચેનલનું નામ પણ મિત્રો મને યાદ નથી, પણ એ આ રીતનું કરે છે. પછી એક બીજી ચેનલ છે ભાઈ, બરોબર, તો એકસો ને દસ રૂપિયામાં બુક સેલ કરે છે, કાંઈ વાંધો નહીં, બરોબર છે, તમે સેલ કરો. એના સામે એ પેપર પ્રેક્ટિસ પણ કરાવડાવે છે, તો એ મહેનત વસૂલ ગણાય ને. આ બંને ભાઈઓ છે, એના તરફથી તો ભલે બહુ માઇનોર એવી ઇન્કમનો સોર્સ લે છે, પણ સામે સ્ટુડન્ટને આપે છે ને. આ તો છસો રૂપિયાની બુક બીજા કોઈની બુક છે, બરોબર, જે ઓલરેડી નવ્વાણું રૂપિયામાં મળે છે, એ બુક તમે પ્રિન્ટ કરાવો છો અને સેલ કરો છો, એટલે મારે કોઈ લોસ નથી, બરોબર? મારે તો આમાં એક પણ રૂપિયાની આવક પણ નથી. જે કોઈ ફેકલ્ટી બનાવડાવી એ લોકો ઓલરેડી વેલ સેટલ છે, એને પણ કોઈ તો એ એ લોકો જ ઓલરેડી છસો ની સેલ કરે, બરોબર? તો એ વસ્તુ છે મિત્રો.
પણ સ્ટુડન્ટ હારે મિત્રો આ ના થવું જોઈએ. નવ્વાણું રૂપિયાની મળે છે ને છસો રૂપિયામાં દેવાની કોઈ જરૂર નથી, બરોબર? પ્લીઝ મિત્રો, થોડીક થોડીક વિદ્યાર્થીઓ પર દયા કરો. અને આ કિંમત જે છે ને, આ તમે તારે મેક્સિમમ બસો સુધી તમે બરોબર કરી શકો છો. અને બહુ એટલું જ બધું હોય તો પછી છોકરા છોકરા વિદ્યાર્થીઓ, તમે તો સમજો, તમારે જો આ એક હજાર પેજની ને આવડી બીજી પંદરસો પ્રિન્ટેડ ઝેરોક્સ વાળી જ બુક લેવી છે તો તમારા ઓળખીતા છે ત્યાં જાઓ ને, સાવ સસ્તામાં થઈ જ જશે. છેલ્લી બાકી એ ફોર સાઇઝનું જે પાંચસો પેજનું, છસો પેજનું, હજાર પેજનું જે આખું જે આખું બંડલ જ આવે છે એ લઈને જાઓ, કોઈ પણ જ્યાં ઓળખીતા હોય ત્યાં સાઇનના જે સિંકના જે છે પૈસા આપી દેવાના ઇંકના મિત્રો, બરોબર? પણ આવું ના કરો મિત્રો. ચાલો, આપણે પોઈન્ટથી ભટકી ગયા, પણ થોડું ધ્યાન રાખજો, બરોબર? સ્ટુડન્ટને કહું છું, ધ્યાન રાખજો, બરોબર? જો ભાઈ, એક યુટ્યુબમાં ચેનલ ચલાવે છે ભાઈ, ત્યાંથી બુક લ્યો, મને કોઈ વિશ્વ નથી. એ સાથે સાથે સ્ટુડન્ટ્સ માટે ટેસ્ટ મૂકે છે, daily to daily mock test મૂકે છે, બરોબર? આ કરે છે, પણ સ્ટુડન્ટ માટે ઘણી બધી વસ્તુ કરે છે. એક ભાઈની કેમેસ્ટ્રી માટેની ચેનલ છે, એ પણ એના તરફથી સો ટકા આપે છે, બરોબર? સ્ટુડન્ટ્સને ગાઈડ કરવા, આ છે, તે છે, ફલાણું છે, બરોબર? તો એમની જે જે કાંઈ કરતા હોય, બરોબર, એ યોગ્ય વસ્તુ ગણાય. ચાલો મિત્રો, તો આ વસ્તુ થઈ ગઈ. આ વસ્તુ કરશો મિત્રો, એકસો ને વીસ માંથી તમારે મિનિમમ મિત્રો નાઇન્ટી પ્લસ માર્ક્સની પોસિબિલિટી તો આરામથી છે અને લાવ્યા પણ છે, બરોબર છે? ત્યારબાદ મિત્રો એ પૂરું થાય પછી બંધારણ, current affairs, English Gujarati comprehensive. આ વસ્તુ જે છે મિત્રો, બરોબર, જે ત્રીસ માર્ક્સની છે. બંધારણના આપણા લેક્ચર પણ કામ લાગે છે બધાને. કાજી સાહેબને બુક પણ મૂકી દીધી છે, બરોબર? કરંટ જૂના પેપરમાંથી, ઇંગ્લિશ ગુજરાતી તમારી કેપેસિટી, મતલબ કે જે રીતના તમારું જે નોલેજ છે એ આરામથી તમે સોલ્વ કરી શકશો, બરોબર? આ ત્રીસ માંથી પણ મિત્રો આરામથી તમે જે છે એ પંદર થી લઈને વીસ માર્ક્સ તમે અહીંયા ખેંચી શકો છો. હવે મિત્રો જે આવે છે એ રીઝનિંગ આવે છે અને મેથ્સ આવે છે, બરોબર છે? રીઝનિંગ ની અંદર મિત્રો ત્રીસ માર્ક્સ છે, બરોબર? અને આ મેથ્સ ની અંદર પણ ત્રીસ માર્ક્સ છે. આમાં જાવ છો મિત્રો, જો તમે રિસેન્ટ જૂના પેપર લેવાયા છે એ કર્યા વગર જાવ છો તો તમે ખોટમાં જાવ છો. બધા સ્ટુડન્ટ કરીને જાય છે, તમે કેમ નથી જતા, બરોબર? હવે મારથી મળે છે એટલે હું તમને મોકલું છું મિત્રો. બધા સ્ટુડન્ટ પોતાનું આઈડી ના શેર કરતા હોય, તમારા આજુબાજુના મિત્રો એના પાસેથી લઈ લ્યો, બરોબર? હું તો મળશે એટલે મૂકીશ, બાકી તમારે પણ ગોતવાના, બરોબર? તો રીઝનિંગ મેથ્સ ટોટલ સાઠ છે મિત્રો. સ્ટુડન્ટ એવા જોયા છે મેં, પંચાવન જેટલા માર્ક આરામથી લઈ આવે છે, બરોબર? રીઝનિંગ ની અંદર ત્રીસ માંથી ઓગણત્રીસ માર્ક્સ લાવે છે, જે મેથ્સમાં થોડા ઘણા કપાય છે, બાકી કેવા માર્ક્સ કવર કરે છે, બરોબર? તો અહીંયા પણ તમે પચાસ થી લઈને પંચાવન જેટલા માર્ક્સ કવર કરી શકો. મિત્રો, આટલી વસ્તુ કરો. શોર્ટ થિયરી વાંચો, એની અંદર દરેક ચેપ્ટર પ્રમાણે થિયરી વાંચો, એના એમસીક્યુ સોલ્વ કરો. આખી બુક પૂરી થઈ પછી છ હજાર એમસીક્યુ જે છે એની પ્રેક્ટિસ કરો. ત્યારબાદ મિત્રો, મેથ્સ રિઝનિંગમાં જૂના પેપર કરો. જ્યાં તમે જેમ કે ટકાવારીમાં અટકો છો તો મેં દરેકના લેક્ચર મૂક્યા છે, તો લેક્ચર પણ જોઈ લ્યો મિત્રો. સમજાય છે મિત્રો? હવે કોઈ પણ પ્રકારની શક્યતાઓને આપણે છોડી શકીએ નહીં. તમે ઓલરેડી તમારી સફળતાના છેલ્લા સ્ટેજ સુધી પહોંચવા આવ્યા છો અને હવે જો તમે let go કરશો મિત્રો, તો તમે તમારા ભવિષ્ય સાથે ન્યાય નથી કરતા. બરોબર છે? મારું એકમાત્ર સપનું છે કે મેક્સિમમ સ્ટુડન્ટ જે છે પાસ થાય, અને એ તો ભાઈ અલગ વસ્તુ છે, પાસ થવું ના થવું કર્મ આપણા હાથમાં છે, મહેનત આપણા હાથમાં છે, કરી લ્યો. બાકી આગળની એક્ઝામમાં આપણે બધા સાથે જઈશું. હું તમને આ નહીં તો બીજી એક્ઝામમાં પાસ કરાવડાવીશ, એ મારી જવાબદારી છે મિત્રો. બરોબર છે? તો આ સંપૂર્ણ મિત્રો સ્ટ્રેટજી છે મિત્રો. ભૂલાઈની એક ને એક વસ્તુ હું કરાવડાવું છું પણ તમને ભૂલાઈ જાય છે, બરોબર? એટલે એ ના થવું જોઈએ, એટલા માટે મિત્રો દિવસ રાત પ્રયત્ન કરજો. ચાલો મિત્રો, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.